પાલનપુર શહેરમાં હોરી ધૂળેટીના પર્વને લઈને પિચકારી તેમજ અબેલ ગુલાલનું વેચાણ શરૂ થઈ ગયું છે આ વખતે રો મટીરિયલના ભાવમાં વધારાના કારણે દસથી પંદર ટકાનો વધારો જોવા મળી રહ્યો છે તેમજ આ વખતે અવનવી પિચકારીઓ માર્કેટમાં જોવા મળી રહી છે હોરી ધૂળેટી પર્વને લઈને પાલનપુર બજારમાં અવનવી પિચકારીઓ આવી ગઈ છે જેથી લોકો પિચકારીઓ અને અબેલ ગુલાલની ખરીદી કરી રહ્યા છે પાલનપુરના વેપારી અશોકભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે આ વખતે રો મટીરિયલના ભાવમાં વધારાના કારણે દસથી પંદર ટકા જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે પરંતુ રંગપ્રેમીઓ લોકોના ભાવમાં વધારો ગમે તેટલો હોય તહેવારને મનાવવાનો ચૂકતા નથી જેથી આ વખતે અબિલ ગુલાલના સિલિન્ડરો માર્કેટમાં આવ્યા છે તેમજ હથોળી ફરસી જેવા સાધનોની પિચકારીઓ પણ માર્કેટમાં જોવા મળી રહી છે જેને લઈને લોકો ખરીદી કરી રહ્યા છે સૌ પ્રથમ સૌ બનાસકાંઠા વાસીઓને આગામી હોળી ધૂળેટી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ આગામી હોળીનું પર્વ આપના જીવનમાં ખુશીઓ અને ઉમંગથી ભરેલું રહે એવી અપેક્ષા અત્યારે બજારની અંદર હોળીને ગણતરીના દિવસો બાકી છે અને માર્કેટમાં અવનવી વેરાયટીમાં બાળકો માટે પિચકારીઓ અઠોડાવાળી કુલાડીવાળી અવનવી વેરાયટીમાં પંપ અને અવનવી વેરાયટીમાં બંદૂકો અને સ્કૂલ બેગ દફતરવાળી ટેન્ક અવનવી વેરાયટીમાં પિચકારીઓ બજારમાં આવી છે અને સારા એવા પ્રમાણમાં લોકો પિચકારીની ખરીદી કરી રહ્યા છે આ વર્ષે ઇકો ફ્રેન્ડલી હોળી એટલે કે અબીલ ગુલાલથી હોળી કલર વગરની હોળી પણ લોકોમાં ઉત્સાહ ખૂબ વધી રહ્યો છે અને અવનવી વેરાયટીમાં ગુલાલ હર્બલ ગુલાલ સેન્ટેડ ગુલાલ કે જે આપની આંખમાં પડે મોઢામાં પડી જાય ખવાઈ જાય તો પણ વાંધો ન આવે એવા પ્રકારના ગુલાલ પણ અવેલેબલ છે આ વખતે એમાં નવીન ઉમેરો ગુલાલના સિલિન્ડર બે કિલો ચાર કિલો અને છ કિલોના ગુલાલના સિલિન્ડર પણ બજારમાં આવી ગયા છે અને હોળી પ્રેમી ગ્રાહકો એને સારા એવા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે અને આ વર્ષે હોળીના અંદર કલર પિચકારી તેમજ ગુલાલમાં દસ થી પંદર ટકાનો ભાવ વધારો છે રો મટીરીયલના ભાવ વધવાના કારણે તેમજ લેબરના કારણે પંદરથી વીસ ટકાનો ભાવ વધારો એવરેજ અત્યારે હોળી કલર ગુલાલમાં છે પણ હું માનું છું કે રશિયાઓને હોળી ગુલેટીની ધૂળેટીની ઉજવણીમાં એ ભાવ વધારો ક્યાંય પણ નહીં નડે અને સારા એવા પ્રમાણમાં ખરીદી કરી અને લોકો ઉમંગ અને ઉલ્લાસથી પોતાના પરિવાર સાથે બાળકો સાથે મહિલાઓ સાથે સારા એવા પ્રમાણમાં હોળી ધૂળેટીની ઉજવણી કરશે